અરે ઘોડા ઘોડિયું લઈ અને તું જુનાણે પાછો જા. એ કાફર, એ માંડલિક, આ ઘર જુદા છે. સાયર મસિયા સોત અને કેતો ગરવો આખો ગળું. અગસ્ત મુનિને તો ઘડામાં ભરવો પડ્યો તો, પણ એક સટમાં તારા હાથે સમુદ્રને હું ચૂસી જાવ ઈ હું હરજો ગઢવીની દીકરી નાગબાઈ બોલું છું. સાયર મસિયા સોત અને કેતો ગરવો આખો ગળું અને કેતો આ ભૂંડળમાં લઉં અને કેતો મેરઘર ઢંઢોળું માંડલી. અને ઘોડા ઘોડિયું લઈ એ તું જુનાને પાછો જા. મારું માન ને મોદર રા તારી મતી કાઉ ફરી માંડલી. આપણે બહુ મનાવ્યા છે પણ નથી માન્યા ને પછી માએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ન જાગે ન સોવે ન હાલે ન ડોલે ગુપત્તિ ન છત્તી કરંતી કિલોલે ભુજાલમ વિશાલમ ગુજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દીવાની. એ શિખર પે ફુહારો ગસો રૂપ તોરો ગજો ની છુપાવે કટે ફંદ મોરો. કોઈએ પૂછ્યું કે શિખર પે ફુહારો ગસો રૂપ તોરો, શિખરની ઉપર ફુવારો કેવી રીતે હોય અને એવું માનું રૂપ કેવી રીતે? એટલે ચંદ બરદાઈ કહે છે કે આ ધરતી છે એ જ્યારે જ્વાળાને સહન ન કરી શકે અને ત્યારે શિખરની ઉપરથી જ્વાળા બહાર નીકળે અને જે ફુવારો થાય એવી માં તું છો. અને એવા કરોડો કરોડો જ્વાળામુખીને તું ગળામાં ધારણ કરીને આને રમવા વાળી તું છો. ઈ માં છે, ઈ જગદંબા છે. એટલે માએ કીધું કે ઘોડા ઘોડિયું લઈ અને તું જુનાણે પાછો જા, મારું માન અને મોદર રા તારી મતી કાઉ ફરી માંડલી. અને કડકડિયો રોટો કઠણ એ ખાવો હોય તો ખવા. માંડલી બે ચાર દીનો રાંધેલો રોટલો હોય એને ખાવો હોય તો ખવાય, પણ ચણા નહીં ચવાય. આ લોહે મોઢાના માંડલી, આ લોઢાના ચણા છે, આ પચાવા કે આ ખાવા તારા કામનું નથી. અને છેલ્લે કીધું, બહુ મનાવ્યો, બહુ મનાવ્યો, ન માન્યો. અને છેલ્લે કીધું કે મેલી દે મોણિયા તણું અને નલે જીભે ના. હા, આ મોણિયા કઈ તારું નથી, આ મોણિયા નાગબાઈનું છે. મેલી દે મોણિયા તણું અને નલે જીભે નામ, એ નકર ગઢપત ગામો ગામ તુને માખણ ઉઘરાવીશ માંગલી, તને ભીખ માંગતો કરી દઈશ, હવે વહી જા અહીંયાથી. અને સાહેબ ઇતિહાસ સાક્ષી પૂરે છે. હા, આ કોઈ ગાલપુરાણ વાતો નથી. અહીંયા તમે વયા જાઓ, વરુડી બેઠી હતી સાહેબ. હા, 9 લાખની ફૌજને જમાડી હતી, એક કુટડીમાંથી જમાડી હતી. હા, નવઘણ જેદી એ જાહલની વારે ચડ્યો ત્યારે હાકડો સમદર છે ને એ ઘૂઘવતો હતો કે માં, જાહલે 3 મહિનાની જ અવધિ આપી છે અને હું પૂગી કેમ? અને ત્યારે સાહેબ એ નાનકડી આપણી ચારણની દીકરી, ઈ વરુડી, ઈ ખોડલ કયો, વરુડી કયો, પીઠળ કયો, સાહેબ આમ કરીને પોતાનો એ ભેળિયાનો છેડો લીધો, આમ દરિયામાં બોલ્યો અને એ આમ નીચે આવ્યો, ત્યાં હાકડા સમંદરને હાવ ખાલી કરી નાખ્યો. માએ કીધું કે તારા ઘોડાના આગલા ડાબે હું છબછબિયા કરાવું અને પાછળના ડાબે હું ધૂળની ડમરી ઉડાડું તો માનજે કે વરુડી હું તારી ભેળી આવી હતી સાહેબ. હા, અરે ત્યારે તો આવે, પણ 50, 60, 70 વર્ષ પહેલા નવઘણ નામનું પિક્ચર બનાવે upedra trivedi નામનો, હા, બ્રાહ્મણ જેદી નવઘણનું પાત્ર લે, ઘોડા ઉપર સવાર થાય. આ આજની તારીખે અત્યારે તમે આ આવડ કૃપા વાળા આ વિડીયો જે ઉતારે છે એ ધારે એટલે આ મારા માઇકના સ્ટેન્ડ ઉપર અહીંયા એને કાળી ચકલી લાવીને બેહાડવી હોય તો બેહાડી શકે. એ ટેકનોલોજી છે, ટેકનોલોજીથી અત્યારે બધું શક્ય છે. પણ એ સમયે તો એવી કોઈ ટેકનોલોજી નહોતી. અને upedra trivedi કહે છે કે જો કાળી ચકલી આવીને માં ન બેહે તો પાત્ર અધૂરું રહે, પિક્ચર અધૂરું રહે, પિક્ચર પૂરું કેમ કરવું? અને કહે છે કે મેં મારી રીતે ચારણો તમે તો જે રીતે યાદ કરતા હશો ને માં આવતી હશે, પણ મેં મારી કાલી ગેલી ભાષામાં મેં મારી રીતે માને યાદ કરી, આરદા કરી, હે માં, હે વરુડી, હે પીઠળ, હે ખોડિયાર, તેથી તું જો નવઘણના ભાલે બેઠી હો તો આજ માં હું નવઘણનું પાત્ર ભજવું છું, તો તું મારા ભાલે ન આવ્યું? અને આંખ બંધ કરીને એ આરદા કરતો હતો ને, આમ પોતે ભાલો પકડ્યો છે ને ઘોડાની ઉપર સવાર છે અને પોતાની આંખ બંધ છે ને માની હારે ઈ કાલાવાલા કરે છે. અને સાહેબ એ ઉપેન્દ્ર ત્રિવેદીની કરેલી વાત હું તમને આ સાક્ષી પુરાય છે કે મારા બાપુને વાત કરતા હતા કે ઈશ્વરદાનભાઈ, હું આંખ બંધ છે ને મારા ભાલાનો ભાર વધવા માંડ્યો અને મારો હાથ ધ્રુજવા માંડ્યો, એટલે જે આંખ બંધ હતી એ આંખને મેં ખોલી અને આમ ભાલાની ટોચ ઉપર નજર કરી તો ત્યાં કાળી ચકલી આવીને માં બેહી ગઈ હતી. સાહેબ, વિશ્વાસ છે તો આવે, આવે અને આવે, વિશ્વાસ હોવો જોઈએ. હા, અહીંયાથી 3, 3:30, 4 કે ગમે ત્યારે પ્રોગ્રામ પૂરો થાય અને તમે હાઈવે ઉપર કે કોઈ પણ બસ સ્ટેન્ડે જઈને કહો કે એ માં બસ મોકલજે, એમ ન આવે.
પણ એ તો જેથી મારા સંતાનના આંખમાં આહુડાનું તોરણ બંધાણું હોય અને તમારી કુળદેવીની પાસે તમે દીવો કરીને બેસી જાઓ, હે માં હવે બચાવતોય તું અને મારતોય તું, અને તમારા આહુડાનું તોરણ બંધાયેલું એ આહુડું તમારી ગાલ સુધી પહોંચે એ પેલા જો તમારી કુળદેવી ન આવે તો હું ચારણ મટી જાઉં સાહેબ. વિશ્વાસ છે તો આવે. એ હૈયાના ભાવથી જો કરો હાંકલો તો ઢીંગલા ચીથરા તણું ધૂણે. આ ભુવાજીને પૂછજો, ક્યારેક એવી તકલીફમાં પોતે મુકાણા હોય ત્યારે મા પાસે જવું પડે. હા, અને ઈ આવે. મારી તુને કોક જ જાણે કાગ. માં તો માં છે સાહેબ. દુલ્લો કાગ કે છે કે નારાયણ છે એ ચાર અક્ષરનું નામ છે, કૃષ્ણ છે એ અઢી અક્ષરનું નામ છે, રામ છે એ બે અક્ષરનું નામ છે, પણ એક અક્ષરમાં એ આખાઈ દુનિયાના સુખને જો સમાવી લેતી હોય તો એ માં, માં અને માં છે સાહેબ. માથી કોઈ મોટું નહીં. કવિ હાલનો દુહો છે ને, માથી કોઈ મોટું નહીં, ભલે એ જળધર હોય કે જગદીશ, પણ સૌ કોઈ નમાવે શીશ, ઓલી આ અંબા આગળ આલિયા. માં તો માં છે. અને એવો એક ભગવાન ભોળ્યો આપણે મહેશ ડાડો શેષ નાનો એ બે પખ ઉજળા. હું ઓલા ટોપિક થી આમ બહાર રહેવાની ઘણી કોશિશ કરું છું, પણ રહેવાતું નથી, પણ એમાં જવું નથી. અમુક જગ્યા હું એમ કહું છું કે અમુક વેગ ન અપાય. આમાં શું છે કે ઘણાને મોટું થાવું જ હોય અને એ આપણે કરીએ છીએ. ચારણો છે ને એ આમ શાંત કોમ નથી. હા, કોક ખીજવે તો તરત હા ચકમક જરે ને, એ કોક ચકમક છે જરા ત્યાં તરત આગ લાગે, પણ થોડીક ધીરજ ધારણ કરવી. હા, અમુક વસ્તુ મા ઉપર હોપી દેવું, કારણ કે અમુક સંબંધો છે ને એ આપણે આદિકાળથી આવતા સંબંધો છે. એ અમુક મૂર્ખ માણસોના કારણે આપણે એ સંબંધોને ન બગાડાય સાહેબ. હા, તમારે અહીંયા શું વાતાવરણ હશે નહીં હોય ખબર નથી. આપણે જે કરવું હોય ને એ ચૂપચાપ કરી લેવાય. હા, કોઈને ખબર શું પડે કોણ પાડીને વયું ગયું. હા, અત્યારે ધોકાનો જમાનો નથી ભાઈ. અને હું લુખાઈગીરી શીખવાડવા વાળો માણસ નથી. હા, અને એમ શીખવાડે કઈ શીખી ન જઈએ કાંઈ, એ તો લોહીમાં હોય એ જ કરી શકે, બાકી જેના તેના કામ નથી. એટલે કરવું હોય એ કરી લેવાય, પણ શાંતિ રખાય.
મહેશ દાદો શેષ નાનો, એ બે પખ ઉજળા. આપણા પિતૃપક્ષ છે ભગવાન ભોળિયોનાથ મહેશ દાડો છે અને માતૃપક્ષ છે એ શેષનાગ છે. હા, એ વાતોમાં નથી જવું પણ.